જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. આજ રોજ તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ ગાભાજી માસંગજી ઠાકોર છેલ્લા દસ પંદર વર્ષથી જે વેદના લઈને ચાલી રહ્યા છે તે વેદના આજે આપણને વાંચી સંભળાવશે.
બોલો દાદા, તમારું નામ બોલો.
મારું નામ ગાભાજી માસંગજી ઠાકોર, ગામ છેલા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. તો હાલમાં હું મેમકો રહું છું ને ખેતીવાડી સહપરિવાર સાથે છેલ્લા ગામની અંદર કરી રહ્યો છું. છેલ્લા આજે બે હજાર બારથી બે હજાર પચીસ સુધી આ ખેતીવાડીની તકરારી જમીનની અંદર હું આજે લડી રહ્યો છું. આજ સુધી મને કોઈ ન્યાય મળેલો નથી. અને આજે હું વિધાનસભા આપણે આજે હું હું મારું મારે મારું મારું રૂબરૂ નિવેદન, જાહેર નિવેદન આત્મવિલોપનથી મારા સહપરિવાર સાથે હું અહીં રજૂ કરવા માટે આવેલો છું.
આજે આ રૂબરૂ નિવેદનની અંદર જય હિન્દ, જય ભારત. આજથી દસ બાર વર્ષથી આ ગાભાજીના સાથે જ હું રહું છું અને એ દાદા પોતે કાયદાકીય જ્ઞાનથી અજ્ઞાન હોવાથી એમની જોડે જે શિસ્તબદ્ધ પોલીસ તંત્રના પોલીસ કર્મીઓ અને પવિત્ર ન્યાયતંત્રની અંદર રહેલા જસ્ટિસ સાહેબો, જજ સાહેબો, એમની સાથે જે ગેરવર્તન અને બેદરકારી અને નિષ્કાળજીથી એમની જોડે જે આજ દિન સુધી બાર વર્ષથી એમની મેટરની અંદર એમને ન્યાય મળ્યો નથી અને એમને દરેક જગ્યાએ મામલતદારથી માંડીને છેક હાઈકોર્ટ સુધી સ્ટેપ બાય સ્ટેપ લેખિતમાં ફરિયાદો, દાવાઓ અને એમને ફરિયાદો પણ કરેલી છે, પણ આજ દિન સુધી એમને ન્યાય મળેલ ન હોવાથી એમને જાહેર નિવેદન અને આત્મવિલોપન માટે એમને આજે આજે તારીખ
દસ દસ
આજે તારીખ દસ નવ બે હજાર પચીસના રોજ એક જાહેર નિવેદન રૂબરૂ પણ એમને આજે ગાંધીનગર સચિવાલયની અંદર મુખ્યમંત્રી સાહેબના અને રાજભવનની અંદર રાજ્ય મહામહિમ રાજ્યપાલ શ્રીના પણ રૂબરૂ જ એમને મળીને અને આપેલ છે. અને તે તે છતાં પણ એમને દસ દિવસ પછી પણ આજે ન્યાય નહીં મળે તો એમને આત્મવિલોપન માટે અગિયાર દિવસ પછી પણ એમને રજૂઆત કરી છે કે વિધાનસભાની સામે હું પેટ્રોલ છાંટીને અને સહપરિવાર સાથે આત્મવિલોપન કરીશ. તો એ બાબતે એમને આત્મવિલોપન જાહેર નિવેદનની અંદર શું દર્શાવ્યું છે જે હું વાંચી સંભળાવું તે તમે સાંભળો. જાહેર નિવેદન આત્મવિલોપન. મારા પરિવાર સાથે વિધાનસભા સામે અગિયાર દિવસ પછી ન્યાય નહીં મળે તો અંતિમ નિર્ણય ગાભાજી માસંગજી ઠાકોરે લીધેલ છે.
બાબત વડીલોપાર્જિત વારસાઈ હકથી પ્રાપ્ત થયેલ મિલકતથી સરકારી અધિકારીઓની બેદરકારી અને નિષ્કાળજી અને રેકર્ડ સાથે ચેડા કરી વેચાણ રાખનારની તરફેણમાં કરેલ હુકમોથી અડધા ભાગની એટલે કે હિસ્સે આવતી જમીનથી વંચિત રહેતા અવારનવાર આ બાબતે રેવન્યુ, સિવિલ તથા ફોજદારી તેમજ લાગતા વળગતા અધિકારીઓને લેખિતમાં જાણ કરવા છતાં અમલવારી નહીં થતા આત્મવિલોપન કરવા સારું જાહેર નિવેદન આજે ઉચ્ચ અધિકારીઓને આમને રૂબરૂ પણ આજે આપેલ છે. અરજદારનું નામ જણાવું તો ગાભાજી માસંગજી ઠાકોર, રહે શેલા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ અને હાલની હાલમાં રહે ધાબાવાળી ચાલી, રાજીવ ગાંધી ભવન સામે, મેમકો, નરોડા રોડ, અમદાવાદ આડત્રીસ ડબલ જીરો પચીસ. મોબાઈલ નંબર સત્તાણું ચોવીસ ચુમ્માલીસ સત્યાવીસ સિત્તેર. એ જણાવી રહ્યા છે કે અમો ગાભાજી માસંગજી ઠાકોર આજ આથી જાહેર જનતાને આ નિવેદનથી જાહેર કરી જણાવું છું કે મોજે ગામ શેલા, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદની સીમના સર્વે બ્લોક નંબર ચારસો ચોસઠ, કુલ ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ ચોરસ મીટર જીરો સત્તાણું બાર, આકાર છ પૈસાવાળી ખેતીની જમીન તથા સર્વે બ્લોક નંબર ચારસો ઓગણસિત્તેર, કુલ ક્ષેત્રફળ હેક્ટર આરે ચોરસ મીટર જીરો ઓગણચાલીસ છેતાલીસ આકાર આકાર રૂપિયા બે પોઈન્ટ પચીસ પૈસાવાળી ખેતીની જમીન વડીલોપાર્જિત અને વારસાઈ હકથી ફેરફાર નોંધ નંબર સાતસો સિત્તેર અને ફેરફાર નોંધ નંબર સાતસો એકોતેરથી હક હક કમી થતા અમો અરજદાર તથા ગાંડાભાઈ માસંગ માસંગજીના હિસ્સે આવેલ છે. સર્વે નંબર ચારસો ચોસઠ, ચારસો ઓગણસિત્તેર, ગામ નમૂના નંબર છના હકપત્ર હકપત્રકે ફેરફાર નોંધ નંબર સાતસો સિત્તેર અને સાતસો એકોતેરની જે જે તે સમયના એટલે કે ઈસવીસન ઓગણીસો ઓગણ્યાસી સમય દરમિયાન ફરજ ઉપરના તલાટી કમ મંત્રી શ્રીએ ફેરફાર નોંધ નંબર સાતસો સિત્તેર અને સાતસો એકોતેરની અસર નહીં આપી, માત્ર ગાંડાભાઈ માસંગભાઈના નામ જમીનમાં સાત બારમાં નોંધી નોંધ કરી નોંધની અસર સિવાય જમીનના સાત બારમાં નોંધની અસર સિવાય લખી નાખેલ ને આ સિવાયના બ્લોક નંબરમાં પંદર તથા ચારસો એકવીસવાળી જમીનમાં ફેરફાર નોંધ નંબર સાતસો સિત્તેર અને સાતસો એકોતેરની અસર આપેલ છે. જે ઉપરથી સ્પષ્ટ થાય છે કે જે તે સમયના તલાટી કમ મંત્રીશ્રી અને વેચાણ રાખનાર પ્રણવભાઈ અરુણભાઈ રાહુલભાઈ અરુણભાઈ, લીનાબેન અરુણભાઈ વગેરે વગેરેઓએ ગાંડાભાઈ માસંગભાઈ પાસેથી તારીખ દસ એક ઓગણીસો એકાણુંના રોજ રજિસ્ટર વેચાણ દસ્તાવેજ કરાવી લીધેલ અને જે રજિસ્ટર વેચાણ દસ્તાવેજ આધારે સર્વે બ્લોક નંબર ચારસો ઓગણસિત્તેર વાળી જમીનમાં ફેરફાર નોંધ નંબર પંદર એકોતેર દાખલ થઈ નોંધ પ્રમાણિત થયેલ, જ્યારે સર્વે બ્લોક નંબર ચારસો ચોસઠ વાળી જમીનમાં રજિસ્ટર વેચાણ દસ્તાવેજ આધારે પંદર દસ બે હજાર બારના રોજ વેચાણ અંગેની નોંધ વેચાણ અંગેની ફેરફાર નોંધ નંબર તેતાલીસ બાસઠ દાખલ કરાવતા અમો અરજદારની જાણમાં આવતા અમો અરજદારે વાંધો તકરાર લેવા છતાં મામલતદારથી છેક ખાસ સચિવ વિવાદ ખાસ સચિવ વિવાદ શ્રી અમદાવાદ સમક્ષ સુધી ન્યાય મળેલ નહીં અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં હાલમાં પેન્ડિંગ છે. તેમજ સાણંદના નામદાર મહેરબાન પ્રિન્સિપાલ સિવિલ જજ સાહેબશ્રીની કોર્ટમાં રેવન્યુ દીવાની મુકદમા નંબર વીસ ઓબ્લિક બે હજાર તેર અને એકવીસ ઓબ્લિક બે હજાર તેર હાલમાં વેચાણ રાખનારાઓ રાખનારાઓએ ઓર્ડર સાત રૂલ અગિયાર મુજબની અરજી આપતા જે અરજી વેચાણ રાખનારાઓને નામદાર સાણંદ કોર્ટે રદ કરતા તેઓએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરી સ્ટે મેળવી રેવન્યુ દીવાની મુકદમા નંબર વીસ ઓબ્લિક તેર અને એકવીસ ઓબ્લિક તેરનું કામ સ્ટે કરાવેલ છે. આ બાબતે અમોએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તથા સીટમાં ફરિયાદ દાખલ કરેલી તથા વેચાણ રાખનારાઓ લાગવગવાળા અને રાજકીય વગવાળા હોય તેમજ પૈસાપાત્ર સુખી હોય તેની વગ વાપરી રેવન્યુ રેકર્ડ સાથે ચેડા કરાવી અને મિલકત ગેરકાયદેસર રીતે અમારા હક સહિત ખોટી રીતે પચાવી પાડેલ હોવાની હકીકત રેવન્યુ રેકર્ડમાં હોવા છતાં જે તે રેવન્યુ અધિકારીઓએ વેચાણ રાખનારાઓની તરફેણમાં ખોટા અને ગેરકાયદેસર હુકમો કરી વેચાણ રાખનારાઓની તરફેણમાં હુકમો કરેલ છે. જે બાબતે અમે અરજદારે ગુજરાતના મુખ્યમંત્રીશ્રી, ગુજરાતના ગૃહ સચિવશ્રી, ગુજરાતના ગૃહમંત્રીશ્રી, ગુજરાત મહેસૂલ સચિવશ્રી, જિલ્લા કલેક્ટરશ્રી, તકેદારી આયોગ સમક્ષ તથા Sanand police station, Bopal police station, police superintendent, S P, જિલ્લા પોલીસ અધિકારીશ્રી, મામલતદારશ્રી વગેરેને અમો અરજદારની અમોને વારસાઈ હકથી પ્રાપ્ત થયેલ અડધા ભાગની જમીનમાં અમારા પિતાના ગુજરી ગયા પછી પ્રત્યક્ષ કબજો ભોગવટો ચાલુ આવેલ હોવા છતાં વેચાણ રાખનારાઓ ગેર ગેરકાયદેસર રીતે કાયદો હાથમાં લઈ અમારા કબજા ભોગવટાની જમીનમાં ભાડૂતી તથા ગુંડા તત્વો ધરાવતા માથાભારે માણસ.
આ નિવેદન જે વાંચી સંભળાવ્યું તે મારા મિત્ર છે અરવિંદભાઈ હજુરસિંહ ચૌહાણ, ગામ લવાડ, અને જે તે નિવેદન આપ્યું તે સાચું છે અને હકીકતમાં જે સાચી હકીકત છે એ મારા મિત્રએ સાચી હકીકત બતાવી છે. અને જો આ ન્યાય મને નહીં મળે તો આ વિધાનસભાના આગળ હું મારું આજે એક વાર જાહેર નિવેદનથી જે જનતાને જાહેર કર્યું છે એ આત્મવિલોપન કરીશ મારા સહપરિવાર સાથે.